અમુક ક્ષણે લેવાયેલું નામ, અમુક જગ્યામાં લેવાયેલું નામ, અમુક ભાવથી લેવાયેલું નામ. આમાં ત્રણ વ્યાખ્યા બતાવી છે. અમુક સમયે તમે લ્યો એમાંય ફરક હોય, અમુક જગ્યામાં લ્યો એમાંય ફરક હોય, અને અમુક ભાવથી લ્યો. કયા ભાવથી લ્યો છો, કઈ જગ્યામાં લ્યો છો, એનું મહત્વ હોય. દરેક વાતનું બહુ મહત્વ છે. એક એક સિદ્ધાંતો છે. આપણને એમ થાય કે એમાં શું હોય, પણ એમાં જ ઘણું બધું હોય. એક નામ તારક હોય, એક નામ મારક હોય, એક નામ ઉદ્ધારક હોય. એક ઉદ્ધાર કરનારું હોય છે, એક તારનારું હોય છે, એક મારનારું હોય છે. બોલો તો માર ખાવો પડે. કોકના લગ્ન થતા હોય ન્યા જઈને બોલજો જોઈએ, રામ બોલો ભાઈ રામ. છે નામ ભગવાનનું જ ને, પણ ત્યાં કઈ રીતે લેવાય છે એનું બહુ મહત્વ છે. તમે કયા સિદ્ધાંતથી, કયા એંગલથી લો છો એનું બહુ મહત્વ છે. જ્યાં જ્યાં જે વસ્તુનું મહત્વ છુપાયેલું છે. હવે તમે અહીંયા આવ્યા છો, આ જ નામ આપણા ઘરે બેઠા લઈ શકાય, ન લઈ શકાય એવું ના હોય, પણ ધામમાં લ્યો છો અને એમાંય શ્રી રામ જન્મભૂમિમાં લ્યો છો, એ નામ તારક બની જાય. એ નામ તારે છે. જન્મભૂમિ આપણે શાસ્ત્રોમાં એમ કહે છે, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. જનની જન્મભૂમિશ્ચ, માતા અને જન્મભૂમિ આ સ્વર્ગથી પણ વધારે હોય છે. એટલે જન્મભૂમિનું મહત્વ. આપણા વતનનું નામ કોક લે જલ્દી આપણે દોડતા થઈ જાય. વતનનું કોઈ બીમાર પડ્યું હોય જલ્દી ફોન કરતા થઈ જાય. ખાલી એક વતનનું થયું અને આપણને આટલું બધું એટ્રેક્શન હોય તો રામની જન્મભૂમિમાં આવ્યા હોય તો રામને કેટલું એટ્રેક્શન હશે, એને કેટલું એટ્રેક્શન હશે, એને કેટલો ભાવ હશે. અને એ ખાલી હું કહું એવું નથી, માણસમાં લખ્યું છે કે મને અયોધ્યા ધામ બહુ વાલી છે. બહુ સ્પષ્ટ લખ્યું છે. અતિ પ્રિય મોહી ઇહા કે બાસી.
અતિ પ્રિય મોહી કે નિવાસી.
મમ ધામ દાપુરી સુખ રાશિ.
મમ ધામ મોરી
સુખ
રાશિ.
હર શાસ કપી સુની પ્રભુ બાની.
હર સાસુ કરતી
સુની
પ્રભુ બાની.
ધન્ય અવધ જો રામ બખાની.
ધન્ય જો રામ રામ બખાની.
અતિ પ્રિય મોહી ઇહા કે બાસી. ગામ તો પ્રિય છે, પણ ગામમાં રહેવા વાળા મને બહુ પ્રિય છે. રામ ખુદ પોતે કહે છે, પણ કે પોતાએ મુખથી બખાની, એનાથી વખાણી છે કે અયોધ્યા મને બહુ વાલી છે. આવી પ્રિય રામની નગરીમાં આપણે સૌ એકઠા થયા હોય અને એમાં એના ગુણ ગાવા ભેગા થયા હોય, તો અહીંયા જેટલા જ તમે બધા આવ્યા છો ને, ખરેખર અતિ ભાગ્યશાળી છો. ભાગ્યશાળી નહીં, અતિ ભાગ્યશાળી છો કે જે આપણને આ એક મોકો મળ્યો છે. ધન્ય અવધ જો રામ બખાણી.
ધન્ય અવધ જો રામ બખાની.
મમ ધામ દા પુરી સુખ રાશિ. ધન્ય અવધ જો રામ બખાની.
ધન્ય અવધ જો રામ બખાની.
યહાં કે વાસી, એ અવધપુરી. એટલે મેં કહ્યું ને, કયા સ્થાનમાં આવ્યા છો એનું બહુ લક્ષ્ય રાખજો. સ્થાન બહુ મહત્વનું છે. સ્થાનની જ કિંમત છે. સ્થાન ચુકાઈ જાય એટલે કોઈ કિંમત રહેતી નથી. હે? મુખ્યમંત્રી 5 વર્ષના હોય, બધા સલામ ભરે, જેવા હોય જાય પછી કોઈ પૂછે નહીં, કારણ કે સ્થાન ભ્રષ્ટ થઈ ગયું. હે? સ્થાન ચુકાઈ જાય પછી વાત પૂરી થઈ ગઈ છે. તો તમે જે સ્થાનમાં છો એનો વિવેક રાખજો, એનો આદર રાખજો. અને રામને વિવેક બહુ ગમે છે. બિનુ સત્સંગ વિવેક નહીં હોઈ, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. વિવેક બહુ ગમે છે. અને એમાં આ કથા તો મર્યાદાની કથા છે, એટલે ખાસ મર્યાદાનું પાલન કરવું બહુ મહત્વનું છે.